Navoday નો અભ્યાસક્રમ શું છે? આજે આ જ ટોપિક પર મિત્રો તમારી જોડે ચર્ચા કરવા માટે આવ્યો છું, ત્યારે મારા તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે પ્લીઝ મહેરબાની કરીને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ 100% કરી દેજો, જેથી કરીને મારા જે પણ નવા વિડીયો આવતા રહે અને જે પણ મારી અપડેટ આવતી રહે એ બધી જ તમને મિત્રો મળતી રહેશે. શરૂઆત કરીએ આપણે કે Navoday નો અભ્યાસક્રમ શું છે. તો તમામ મિત્રોને જણાવી દઉં કે Navoday નો અભ્યાસક્રમ બિલકુલ સારો છે અને સીમિત છે અને જેટલું તમે અભ્યાસ કર્યો છે એમાંથી જ પૂછાઈ શકે એવું હોય છે. પરંતુ હું ગુજરાતના તમામ બાળકોને અને જેટલા પણ મને ફોન આવી રહ્યા છે, મારા વડીલો, મારા વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, બધાને જણાવી દઉં કે Navoday નો અભ્યાસક્રમ એકદમ સહેલો છે, સારો છે. પરંતુ એ ક્યારે? જ્યારે આપણે મહેનત કરીએ, પરિશ્રમ કરીએ. મેં તમને પહેલાં પણ કીધું હતું એમ કે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. એવી રીતના મિત્રો તમને ફક્ત અને ફક્ત મારે એટલું જ જણાવવાનું કે Navoday નો અભ્યાસક્રમ એ શું છે. તો આજે હું તમને બધાને જણાવી દઉં કે Navoday નો અભ્યાસક્રમ ત્રણ તબક્કામાં વહેંચાયેલો છે. સાંભળજો, Navoday નો અભ્યાસક્રમ ત્રણ તબક્કામાં વહેંચાયેલો છે. વિડીયોમાં ક્યાં જતા ન રહેતા, વિડીયોમાં બન્યા રહેજો, પૂરેપૂરો વીડિયો જોજો. ત્રણ તબક્કાની અંદર અભ્યાસક્રમ વહેંચાયેલો છે. પ્રથમ તબક્કો છે મિત્રો આકૃતિ. ફરીથી કહી દઉં, આકૃતિ એ કેટલા માર્ક્સની પૂછાય? તો હું તમને બધાને કહી દઉં કે આકૃતિ 50 માર્કની પૂછાશે. પરીક્ષાની અંદર આકૃતિ 50 માર્ક્સની પૂછાશે. આખું પેપર તમારું 100 માર્ક્સનું હશે અને આકૃતિ 50 માર્ક્સની પૂછાશે. એટલે પહેલો વિભાગ ક્લિયર થઈ ગયો. બીજો વિભાગ આવે છે ગણિત. ગણિત મિત્રો 25 માર્ક્સનું પૂછાશે. ગણિત 25 માર્ક્સનું પૂછાશે અને એ ગણિત કયું હશે એ બી તમને કહી દઉં મિત્રો કે ધોરણ 5ની અંદર તમે અભ્યાસક્રમ કર્યો જ છે, ધોરણ 5નું ગણિત તમને આવડે જ છે. એ ગણિતને રિલેટેડ છેક 8મા ધોરણ સુધીના લેવલના દાખલાઓ પણ પૂછાઈ શકે અને તમારી તર્ક બુદ્ધિને વિચારવા, તર્ક બુદ્ધિને વિચારતી કરવા માટે એક કોયડાની અંદર ટ્વિસ્ટ પણ કરી શકે છે. એટલે 25 માર્ક્સનું ગણિત થઈ ગયું મિત્રો. આગળ વાત કરું તો આગળ આવે છે ફકરા, જે ગુજરાતીનો વિભાગ ગણાય છે અને એ વિભાગની અંદર 25 માર્ક્સના તમને ફકરા પૂછાશે અને એમાં તમારે શું કરવાનું હોય છે કે ફકરો સંપૂર્ણપણે વાંચવાનો, એને સમજવાનો અને પછી એનો પ્રશ્ન વાંચવાનો અને જે જવાબ આવતો હોય એનો તમારે આન્સર મીંડું કરવાનું હોય છે. બરાબર છે મિત્રો? તો આ રહ્યો આપણો Navoday નો અભ્યાસક્રમ. 50 માર્ક્સની આકૃતિ, 25 માર્ક્સનું ગણિત અને 25 માર્ક્સનું ગુજરાતી. આ રીતે આપણે 100 માર્ક્સ બને છે. ખૂબ મહેનત કરો, દરેક વિદ્યાર્થીને સફળતા મળે એ શુભકામના સહ નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીએ. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.